નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના પાણીગેટ અને અમદાવાદના નરોડા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા મારામારી અને પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ માથાભારે ઇસમને ક્રાઇમ બ્રાન્ચની ટીમે દબોચી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર આવેલી પરિવાર સોસાયટીમાં રહેતો માથાભારે પ્રદીપ ઠક્કર સામે શહેરના પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે મારામારીનો ગુનો નોંધાયો હતો. જો કે પોલીસ પકડ ટાળવા સારું પ્રદીપ ઠક્કર નાસતો ફરતો હતો. જો કે તે અમદાવાદના નરોડા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા પ્રોહિબિશનના ગુના પણ વોન્ટેડ હતો. હાલ લોકસભાની ચૂંટણીના માહોલ વચ્ચે શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા માથાભારે શખ્સો પર વોચ રાખવામાં આવી રહી છે. તેવામાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે ગોત્રી ચેકપોસ્ટ પાસેથી પ્રદીપ ઠક્કરને દબોચી લીધો હતો. પ્રદીપ ઠક્કર સામે વડોદરા શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશન તેમજ ગુજરાતના અમદાવાદ, આણંદ, વલસાડ, પંચમહાલ, વડોદરા ગ્રામ્ય ખાતે ચેન સ્નેચિંગ, લૂંટ, ધાડ, ખૂનની કોશિશ, ખંડણી, અપહરણ, ઠગાઈ, વિદેશી દારૂ રાખવા અને હેરાફેરી કરવા જેવા 50થી વધુ ગંભીર ગુનાઓ નોંધાયેલા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.